આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દિલ્હીમાં સલામતીના સઘન બંદોબસ્ત વચ્ચે સવારે અગિયાર વાગ્યા સુધી ઓગણીસ પોઈન્ટ પંચાણું ટકા મતદાન. પ્રધાનમંત્રીએ મહાકુંભમાં પ્રયાગરાજ ત્રિવેણી સંગમ પર આસ્થાની ડૂબકી લગાવીને ગંગાપૂજન કર્યું. અમેરિકાથી પરત મોકલાયેલા ભારતીયોને લઈને નીકળેલું વિમાન બપોર બાદ અમૃતસર હવાઈ મથક પર પહોંચશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગાઝામાં રોજગારીની તકો પૂરી પાડીને તેનો આર્થિક વિકાસ કરવાની તૈયારી દર્શાવી. અને ભારતીય હવામાન વિભાગે ઉત્તર ભારતના વિવિધ સ્થળ પર વાવાઝોડા અને વીજળી પડવાની આગાહી કરી. સમાચાર વિગતવાર. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં આજે સવારે અગિયાર વાગ્યા સુધી સરેરાશ ઓગણીસ પોઈન્ટ પંચાણું ટકા મતદાન નોંધાયું. સિત્તેર સભ્યોની વિધાનસભા ચૂંટણી માટે આજે સવારે સાત વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજે છ વાગ્યા સુધી ચાલશે. બેઠક મુજબ મધ્ય દિલ્હી જિલ્લામાં સોળ પોઈન્ટ છેતાળીસ ટકા મતદાન નોંધાયું છે, જ્યારે પૂર્વ દિલ્હીમાં આ ટકાવારી વીસ પોઈન્ટ ત્રણ ટકા નોંધાઈ છે. નવી દિલ્હી બેઠક પર સોળ પોઈન્ટ એંસી ટકા, ઉત્તર દિલ્હીમાં અઢાર પોઈન્ટ ત્રેસઠ ટકા, ઉત્તર પૂર્વ દિલ્હીમાં ચોવીસ પોઈન્ટ સિત્યાસી ટકા, ઉત્તર પશ્ચિમમાં ઓગણીસ પોઈન્ટ પંચોતેર ટકા અને શાહદરા વિસ્તારમાં ત્રેવીસ પોઈન્ટ ત્રીસ ટકા મતદાન થયું હતું. દક્ષિણ દિલ્હી જિલ્લામાં ઓગણીસ પોઈન્ટ પંચોતેર ટકા, દક્ષિણ પૂર્વમાં ઓગણીસ પોઈન્ટ છાસઠ ટકા, દક્ષિણ પશ્ચિમમાં એકવીસ પોઈન્ટ નેવું ટકા અને પશ્ચિમ દિલ્હીમાં સત્તર પોઈન્ટ સડસઠ ટકા મતદાન નોંધાયું હતું. પ્રધાનમંત્રી narendra modi એ દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે મતદાન કરવા અપીલ કરી છે. સોશિયલ મીડિયાના સંદેશમાં શ્રી મોદીએ પહેલીવાર મતદાન કરનારા યુવાનોને વિશેષ શુભેચ્છાઓ પણ પાઠવી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર, કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરી, વરિષ્ઠ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, સેના અધ્યક્ષ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી, દિલ્હીના ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેના અને દિલ્હીના મુખ્યમંત્રી આતિશી સૌથી પહેલા મતદાન કરનારાઓમાં સામેલ છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમાર, ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીરસિંહ સંધુ અને જ્ઞાનેશ કુમાર, પોલીસ કમિશનર સંજય અરોરા, નવી દિલ્હીથી કોંગ્રેસના ઉમેદવાર સંદીપ દીક્ષિત, દિલ્હી ભાજપ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવા, જંગપુરા મતવિસ્તારથી મનીષ સિસોદિયા સહિત અન્ય લોકોએ આજે સવારે મતદાન કર્યું. ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેનાએ મતદાન બાદ આ મુજબ જણાવ્યું.
ये लोकतंत्र का पर्व है। आप पांच साल के लिए अपनी बागडोर किसी को सौंपते हैं, तो इसलिए हर नागरिक जो वोटर है उसको वोट करना जरूरी है। मैं समझता हूं कि दिल्ली की जनता बढ़ चढ़कर वोट करेगी।
મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પણ લોકોને મતદાનની અપીલ કરી.
सारे पोलिंग ऑफिशियल्स, सिक्योरिटी फोर्स, सारे आरओ, डिप्टी कमिश्नर्स और पुलिस सब मेहनत कर रहे हैं। उसी का फल है कि करीब बारह तेरह हजार से ऊपर रैलीज और सभाएं पिछले एक महीने में दिल्ली में हुई। जो छोटी मोटी घटनाएं हुई, जिनकी शिकायतें हुई, उनको इमीडिएटली उन पर कार्रवाई हुई। ये निष्पक्षता है फील्ड है। हमने हिदायत भी दी हुई है कि सब लोग बिल्कुल लेवल प्लेइंग फील्ड को, फेयर प्ले को सुनिश्चित करेंगे और सबसे पुनः अपील है कि जरूर जरूर वोट देने।
દિલ્હીની સિત્તેર વિધાનસભા બેઠક પર આજે છસો નવ્વાણું ઉમેદવારનું ભાવિ મતપેટીમાં કેદ થશે. મતદાન માટે રાજ્યભરમાં તેર હજાર સાતસોથી વધુ મતદાન કેન્દ્ર બનાવાયા છે, જેમાંથી સિત્તેર મતદાન કેન્દ્રની સમગ્ર વ્યવસ્થા મહિલાઓ, જ્યારે અન્ય સિત્તેર કેન્દ્રનું સંચાલન દિવ્યાંગો દ્વારા થઈ રહ્યું છે. હવે મહાકુંભના સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ પ્રયાગરાજ મહાકુંભમાં ત્રિવેણી સંગમ પર પવિત્ર ડૂબકી લગાવી હતી. આ પહેલા શ્રી મોદીએ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે હોડીમાં સવારી પણ કરી હતી. પ્રધાનમંત્રીએ ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમ ત્રિવેણી પર પૂજા અર્ચના કરી હતી. શ્રી મોદી સાધુ સંતો સાથે મુલાકાત કરે તેવી પણ શક્યતા છે. ભારતના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસાની સલામતી અને જાળવણીની સરકારની પ્રતિબદ્ધતાના ભાગરૂપે પ્રધાનમંત્રી તીર્થ સ્થળ પર પાયાના ઢાંચા અને સુવિધાઓને વધારવા માટે હંમેશા પગલાં લીધા છે. ગત વર્ષે ડિસેમ્બર મહિનામાં પ્રયાગરાજના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રીએ પાંચ હજાર પાંચસો કરોડ રૂપિયાના એકસો સડસઠ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું, જેનાથી સામાન્ય નાગરિક માટે સંપર્ક વ્યવસ્થા અને સુવિધા વધુ સારી બની છે. અમેરિકાથી સોથી વધુ ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સને પરત મોકલવામાં આવ્યા છે. ભારતીયોને લઈને આવી રહેલું અમેરિકન વિમાન આજે બપોર બાદ ભારત પહોંચશે. અમેરિકન વિમાનમાંથી પંજાબના અમૃતસરના શ્રી ગુરુ રામદાસજી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પર પરત મોકલાયેલા ભારતીયો ઉતરશે. સત્તાવાર સૂત્રોએ અમારા જલંધર સંવાદદાતાને પુષ્ટિ આપી છે કે હવાઈ મથક પર તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. અમેરિકન દૂતાવાસે દિલ્હીમાં જણાવ્યું કે સંયુક્ત રાજ્ય યુએસ દ્વારા કાયદાઓનો કડક અમલ કરાવવામાં આવી રહ્યો હોવાના કારણે આ નાગરિકોને પરત મોકલાયા છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, અમેરિકા યુદ્ધગ્રસ્ત ગાઝાપટ્ટી પર કબજો મેળવવા અને તેનો આર્થિક વિકાસ કરવાની યોજના ધરાવે છે. આજે વ્હાઇટ હાઉસ ખાતે મુલાકાતે આવેલા ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુ સાથે સંયુક્ત પત્રકાર પરિષદમાં શ્રી ટ્રમ્પે કહ્યું, સ્થળ પરના બધા જોખમી, ન ફૂટેલા વિસ્ફોટક અને અન્ય શસ્ત્રોને અમેરિકા તોડી પાડશે. શ્રી ટ્રમ્પે ઉમેર્યું, તેઓ આ વિસ્તારમાં રોજગારીની તક ઊભી કરશે અને કાટમાળ હટાવીને માળખાગત વિકાસ કરીને રહેઠાણોનું નિર્માણ પણ કરશે. ઇઝરાયેલી પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુ રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પના બીજા કાર્યકાળ દરમિયાન તેમની મુલાકાત લેનારા પ્રથમ નેતા છે. ઉત્તર પ્રદેશના ગૌતમ બુદ્ધ નગર જિલ્લાના નોઈડામાં આવેલી ત્રણ ખાનગી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકી બાદ પોલીસ પ્રશાસન અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને તપાસ કરી રહ્યા છે. શાળાઓ ખાલી કરાવવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર નોઈડાની ત્રણ ખાનગી શાળાઓ હેરિટેજ, મયુર સ્કૂલ અને સ્ટેપ બાય સ્ટેપ સ્કૂલને આજે સવારે ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. અત્યાર સુધી કોઈપણ શાળામાં કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી. ભારતીય હવામાન વિભાગે આજે જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વિવિધ સ્થળ પર વાવાઝોડા અને વીજળી પડવાની આગાહી કરી છે. ઉપરાંત આગામી બે દિવસ દરમિયાન પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં લગભગ બે ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો અને ત્યારબાદ ત્રણ દિવસ દરમિયાન ધીમે ધીમે બે ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની આગાહી પણ કરી છે. આ દરમિયાન મહત્તમ તાપમાન પચીસ અને લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું કે પશ્ચિમ બંગાળ, ઓડિશા અને સિક્કિમના વિવિધ સ્થળ પર રાત્રે અને સવારે ગાઢ ધુમ્મસ રહેવાની પણ શક્યતા દર્શાવી છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે આવતીકાલથી ઇંગ્લેન્ડ સામે શરૂ થનારી ત્રણ મેચની એક દિવસની ઓડીઆઈ શ્રેણી માટે વરુણ ચક્રવર્તીને ભારતીય ટીમમાં સામેલ કર્યા છે. તેમણે ચૌદ વિકેટ લીધી હતી, જેમાં તાજેતરમાં ઇંગ્લેન્ડ સામેની પાંચ મેચની ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય શ્રેણીમાં રાજકોટમાં પાંચ વિકેટ લેવાનો પણ સમાવેશ થાય છે. તેમના બોલિંગ પ્રદર્શન બદલ તેઓ પ્લેયર ઓફ the series પણ રહ્યા હતા. વરુણ રોહિત શર્માની આગેવાની હેઠળની ઓડીઆઈ ટીમમાં જોડાયા છે. તેઓ આવતીકાલે નાગપુરના વિદર્ભ ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમમાં પ્રવાસી ટીમ સામે રમવા માટે સજ્જ છે. આ મેચ બપોરે દોઢ વાગે શરૂ થશે. દક્ષિણ આફ્રિકા ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ લીગમાં એમઆઈ કેપટાઉન ગઈકાલે રાત્રે પ્રથમ ક્વોલિફાયરમાં પાર્લ રોયલ્સને ઓગણચાલીસ રનથી હરાવીને ફાઇનલમાં પહોંચ્યું છે. આજે સેન્ચુરિયનના સુપર સ્પોર્ટ્સ પાર્ક ખાતે મહત્વપૂર્ણ એલિમિનેટર મેચમાં Sunrisers Eastern Cape Joburg Super કિંગ્સનો સામનો કરશે. આ મેચ આજે રાત્રે નવ વાગે શરૂ થશે. આ મેચનો વિજેતા આવતીકાલે બીજા ક્વોલિફાયર મેચમાં પાર્લ રોયલ્સ સામે રમશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દિલ્હીમાં સલામતીના સઘન બંદોબસ્ત વચ્ચે સવારે અગિયાર વાગ્યા સુધી ઓગણીસ પોઈન્ટ પંચાણું ટકા મતદાન. પ્રધાનમંત્રીએ મહાકુંભમાં પ્રયાગરાજ ત્રિવેણી સંગમ પર આસ્થાની ડૂબકી લગાવીને ગંગાપૂજન કર્યું. અમેરિકાથી પરત મોકલાયેલા ભારતીયોને લઈને નીકળેલું વિમાન બપોર બાદ અમૃતસર હવાઈ મથક પર પહોંચશે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગાઝામાં રોજગારીની તકો પૂરી પાડીને તેનો આર્થિક વિકાસ કરવાની તૈયારી દર્શાવી. અને ભારતીય હવામાન વિભાગે ઉત્તર ભારતના વિવિધ સ્થળ પર વાવાઝોડા અને વીજળી પડવાની આગાહી કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.